બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી આજે થરાદના એપીએમસી માર્કેટ ખાતે પ્રથમ સભા યોજાઈ. આજે થરાદ ખાતે લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની પ્રથમ સભા યોજાઈ ત્યારે ભાજપના તમામ હોદ્દેદારો, ભાજપ યુવા મોરચા તથા ભાજપ મહિલા મોરચા અને ભાજપના તમામ અગ્રણીઓ અને થરાદની જનતા દ્વારા પ્રથમ મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરીનું ભાવભર્યું સન્માન કર્યું અને રેખાબેન ચૌધરીને થરાદની જનતા દ્વારા અને થરાદના હોદ્દેદારો દ્વારા રેખાબેનને મોટી લીડથી જીતાડી મૂકશું તેવા આશીર્વાદ અને વચન આપ્યા અને રેખાબેન દ્વારા તમામ ભાજપના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા લોકસભા એક પ્રથમવાર મહિલા તરીકે જે મારી પસંદગી કરી છે તે બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક મહિલાનું સન્માન કર્યું છે.
રમેશભાઈ મોડાભાઈ પટેલ, વિનોદભાઈ
બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગલબા દાદા, મારા દાદા ગલબાભાઈ નાનજીભાઈ પટેલને પાર્ટી શ્રદ્ધાંજલિ અર્પી છે એવું મારું માનવું છે. અને મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જે વિકાસની હરણફાળે આગળ વધી રહ્યો છે, તેથી મને બનાસકાંઠાની પ્રજાજનો પર પૂરો વિશ્વાસ છે કે બધા મારી સાથે રહેશે અને એક ભવ્ય વિજય મેળવી અને મોદી સાહેબના ચરણોમાં એક કમળ જરૂરથી પધરાવીશું. આભાર.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.